ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આજ સવારથી દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવી. બપોર સુધીમાં 80 જેટલા પાકા દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. સુંદરપુરીના રાજપથ માર્ગ ઉપર આજ સવારથી દબાણ હટાવ ઝુંબેશ કમિશનર મિતેશ પંડ્યા અને બંને ડેપ્યુટી કમિશનર અને ડીવાયએસપીના સીધા માર્ગદર્શન હેઠળ ઝુંબેશ શરૂ કરવામાં આવી. હવે છે ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ફરી એકવાર આજે ગેરકાયદેસર દબાણ દૂર કરવાનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ગાંધીધામ મહાનગરપાલિકાએ શહેરના વિકાસ અને ટ્રાફિકની સમસ્યાના નિરાકરણ માટે આજે કમિશનર મિતેશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ડેપ્યુટી કમિશનર મેહુલ દેસાઈ અને સંજય રામાનુજની દેખરેખ હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. સુંદરપુરી વિસ્તારના રામપથ માર્ગ પર આજે વહેલી સવારથી દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. કાર્યવાહી દરમિયાન કેટલાક લોકોએ સ્વેચ્છાએ પોતાના દબાણો પણ દૂર કરી નાખ્યા હતા. મહાનગરપાલિકાએ કુલ 80 જેટલા પાક્કા અતિક્રમણો દૂર કર્યા હતા. કામગીરી મોડી સાંજ સુધી ચાલશે તેવું AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ડેપ્યુટી કમિશનરે જણાવ્યું હતું. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અંજાર વિભાગના નાયબ પોલીસ વડા મુકેશ ચૌધરીના માર્ગદર્શનમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને બંદોબસ્ત હેઠળ આજે દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. મનપાના બંને ડેપ્યુટી કમિશનર મેહુલ દેસાઈ અને સંજય રામાનુજની દેખરેખ હેઠળ અને કમિશનર મિતેશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ આ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.